Back to my video, ફરીથી નવો બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, બધાને જય માતા, જય દ્વારકાધીશ, જય દાદા મોઢેરા. તો ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા છીએ વાડી. ના છે આપણી માંડવી. એમ જુઓ તમે એકવાર, માંડવી મિત્રો સારી દેખાય હવે. આપણી માંડવી ને તો જો વરસાદ જેવું થોડુંક હતું આજ તો મિત્રો, વરસાદ જેવું આજે એટલો બધો વરસાદ આવી જાય નતો આજ તો. ઓહો, અહીંયા કોણ કોણ ખાઈ ગયો આ બધા માંડવી? કોણ ખાઈ ગયો મારી અહીંયા બધી? ઓહો, ભાઈ નુકસાન એવી. આ મિત્રો જો માંડવી ખાઈ ગઈ મારી, જો અહીંયા લગી છે. જો તમે એક આ તો આમ આખી ઉપર લીધી છે. એ બધું કોણ છે ભૂખડ? એ બધું માંડવી ખાઈ જાય. જો મિત્રો, અહીંયા આવીને ખાઈ જાય. જો તમે એકવાર.
कौन है ये लोग? कहां से आते हैं ये?
અરે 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 મિત્રો, આમ જુઓ તમે એકવાર, રોજડા જો મિત્રો પોગી ગયા અહીંયા. જુઓ તમે એકવાર. અરે અરે અરે, ભાઈ નુકસાન મિત્રો, આમ જુઓ તમે એકવાર. એવું લાગે તો મિત્રો રાતે જાગવા તો આવું જો હે. આમ જો ઠેક ઠેકાણે, આમ જુઓ, આમ જોઈ લ્યો મિત્રો તમે. અરે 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 અરે, શું કરવું હવે આમાં? હવે મિત્રોમાં કરવું શું અમારે હવે? જો તમે એકવાર, હે ને કોથરી ખાઈ ગયા હે. આમ જુઓ તમે, શું હાલત કરી જમીનની યાર. આવું ચાલે ક્યાંય? ન ચાલે. જુઓ તમે, આ જુઓ જી, ઉગી જ નથી. આમ જુઓ, ઉગી તો છે પણ ખાઈ ગયા છે. એમ જો ઠેક ઠેકાણે. આટલામાં મિત્રો બહુ ત્રાસ છે. આ પટ્ટી આવી એવી જ છે, એણી બહેણી ઊભી છે, એટલે એમાં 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 ને એમાં મિત્રો પડ્યા રહે. એટલે આમ જુઓ શું હાલત થઈ. આમ જોવો તો ખરે યાર, આવું ચાલે કે ન ચાલે? ચાલે ન ચાલે ને? ઓહો મિત્રો, વ્યૂ તો જો તમે, એક નંબર આવે ને વ્યૂ. હા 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 હા, કાંઈ ન ઘટે. જુઓ તો ખરા તમે, શેરો તો શેર છે, ગામડું ય ગામડું. તો મિત્રો, રોજરાનો ભૂંદરાનો બહુ ત્રાસ છે. પહેલાં નહોતો, હવે આ બધું વાવેતર કર્યું એ પછી ભૂંદરા રોજડા આવવા માંડે છે. અને હવે એવું લાગે તો મારે રાતે હુવા આવવું જોઈએ, નકર નહીં ચાલે. જો તમે, એ ખૂણો બધો થોડો કોલો કરી નાખ્યો છે, કોથરી કોથરી ખાઈ ગયા છે. એવું લાગે તો રાતે આવશું.
યો. ગામડું ગામડું ઉડે તો હા.
પણ અહીંયા યાદ રાખજે, અહીંયા ઉડે તો હા, નકર જો બાવળિયામાં ઘા.
મિત્રો, તમે એમ જુઓ હે ને, હવે આમાં શું કરવું? આમ જુઓ તમે. હજી એક મિત્રો ટોળું આવતું થાય છે વાહે. જો ભાઈ ગયા. જો જાય. મારે અહીંયા ઊભું રહેવું જો મિત્રો, નકર પાછા આ બાજુ આવશે. ત્રાસ બહુ વધી ગયો છે બે દિવસથી. જો આમ જાય એક તો, જો જાય. તો મિત્રો, હું હતો ને પાછો પેલા ત્યાં ને પાછું વાડીએ વહી ગયો તો હું ને પાછો મને રોજડા અહીંયા પોગાડી દીધો છે. તો મિત્રો, વાડી તો દોડતો આવું છું. આમ ગયા હતા રોજડા, પણ હવે આમ વહી ગયા છે, તો દેખાતા ન મને. બે રોજડા હતા ને હજી એક કાકા આમ ગયા હાટો મારવા. મેં ફોન કર્યો કે આમ છે હજી, તે બાજુ ગયા છે. તો હું અહીંયા હવે જાઉં છું. ઓલા બે રોજડા હતા પછી દેખાતા નથી હવે, એ વહી ગયા છે પલા ઉપર. મને પાણો લેવા દ્યો મિત્રો. પેલા પાણો લઈને પેલા હે ને ટાઈ મારવી પડે આમાં ક્યાંય, નકર આમાં છે ને આમાં બધા બેઠા હોય. હાલો, નથી એમાં, એ ફેલ થઈ ગયું. આમ બધે મિત્રો આટો મારવો પડે, નકર આમાં બધે બેઠા હતા. એમ જોવો તમે એકવાર હે ને.
મિત્રો, એક ઉગાડે પગે જઈને એક આપણે કાંટા મિત્રો એવા લાગે ને, એમાં કંઈ ઘટે નહીં, એવા કાંટા લાગે છે. પાછું ઉઘાડા પગે જતા હોય મિત્રો, કાંટા તો લાગે જ તે. ગોખરા આવે કાંટા, એ મિત્રો કરી જાય છે. આ છે આપણો કપા. આમાં મારે બધી મિત્રો નિરીક્ષણ કરવું પડે, આમાં કે દેખાતા નથી પાછા, એવું બધું ધ્યાન રાખવું પડે મારે.
The next day.
તો ફાઇનલી મિત્રો, બીજો દિવસ ઉગી ગયો છે ને આપણે આવી ગયા હવારમાં હવારમાં વાડીએ. જો મિત્રો, આ છે આપણો કપા. તે મિત્રો, રાતે મિત્રો 3 વાગે આસપાસ મિત્રો વરસાદ સારું આવી ગયો હતો ને 7 વાગે સુધી ચાલુ રહ્યું. તો હાથ પછી ઝાપટા આવતો હતા. આપણે અત્યારે આવી ગયા છીએ વાડીએ 9 વાગે. ઝાપટા આવતા હતા 7 વાગ્યામાં, તો વરસાદ મિત્રો સારો પડી ગયો, ઝાપટું આવી ગયું તો સારું. અત્યારે જો મિત્રો, વરસાદ જેવું વાતાવરણ દેખાય તો. તડકો નીકળી ગયો છે. તો મિત્રો, કાલે આપણે જોયું હતું તો ઘણા બધા રોજડા હતા કાલ તો, અત્યારે કાંઈ દેખાતા નથી. આપણે આટો મારી લીધો છે ડે ફરતે, તો અત્યારે કાંઈ દેખાતા નથી. તો મિત્રો, આજે આપણે સવારે વરસાદ સારો પડી ગયો એટલે આપણે આજ તો થોડુંક કામ નહીં થાય. વરસાદ હાર રાતે મિત્રો 3 વાગે પડી ગયો અને સવારે મિત્રો આવી ગયો તો વરસાદ, એટલે આપણે નીંદતા હતા, પણ હવે નીંદવાની જરૂર નથી, કેમ કે ગારા જેવું છે થોડુંક, એટલે નકર બહુ પછી જો વરસાદ ન આવે તો આપણે નીંદવું જોશે. તો હવે આપણે અહીં બ્લોગને પૂરો કરી દઈએ. તમને કેવો લાગે તો કોમેન્ટમાં જરૂર બતાવજો. મારા વિડીયોમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ઘંટી દબાવવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય દાદા મોઢે જામ.